નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટામાં ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. શહેરમાં ડોક્ટર આંબેડકર જન્મજયંતિ નિમિત્તે ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. શહેરના ભીમનગર, વણકરવાસ, ઢેબરનગર સહિતના વિસ્તારોમાં 3 દિવસ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પ ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ જૂનાગઢ દ્વારા આયોજન કરતા બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ડાયાબિટીસ, બીપી સહિત પ્રાથમિક રોગોનો નિદાન કેમ્પ યોજાયો હતો. ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા કેમ્પમાં નિદાન અને દવાઓ વિનામૂલ્યે આપવામાં આવેલા હતા. આ કેમ્પમાં જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના સંગઠન મંત્રી ભૂપતભાઈ ગોવાણી, ક્ષત્રિય સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, આરએસએસના દિલીપભાઈ મોડાસિયા, કૌશલ પરમાર, મનોજભાઈ લલાડિયા સહિત આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું મનોજ ચંદ્રકાંતભાઈ લલાડિયા, ઉપલેટા નગર સેવા પ્રમુખ. આજ રોજ ગુજરાત સેવા ભારતી આયોજિત ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી આયોજિત બાબા સાહેબ આંબેડકર જન્મોત્સવ અનુસંધાને મેડિકલ કેમ્પનું ઉપલેટા નગરની અંદર આયોજન કરેલ છે. તેની અંદર ડૉક્ટરો દ્વારા ફ્રી ચેકઅપ, ડાયાબિટીસ અને બીપી તથા ડૉક્ટર દ્વારા દવા અને દવા પણ ફ્રી ઓફ આપેલ છે. અને ઉપલેટા નગરની અંદર ત્રણ જગ્યાએ આપણે મેડિકલ સેવાનું આયોજન કરેલ છે અને દરેક જગ્યાએથી દરેક કાર્યકર્તા અને સેવા વ્યક્તિઓએ ખૂબ સારો અને સહકાર આપેલ છે. અને આવતીકાલે મુરખડા તાલુકાની અંદર આયુર્વેદિક કેમ્પ પણ રાખેલ છે, સવારે 10થી 1.
બાબુલાલ મોડાસિયા, જિલ્લા સેવા પ્રમુખ, ઉપલેટા. આજ રોજ સેવા ભારતી ગુજરાત પ્રદેશ ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે મેડિકલ કેમ્પ રાખેલ છે. ઉપલેટાની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર આ મેડિકલ કેમ્પ રાખેલ છે અને જેની અંદર ડૉક્ટરનો સાથ અને સહકાર મળ્યો છે. અમારે હેલ્થ ઓફિસર ટીએચઓ ડૉક્ટર નયન સાહેબ દાદાની, એમનો સ્ટાફ તેમજ ડૉક્ટર અમારે પંડ્યા સાહેબ તેમજ આજ ડૉક્ટરની અંદર આખી ટીમ આવી હતી અને આ ટ્રસ્ટ દ્વારા ઘણી પ્રકારના સેવા કાર્યો થતા હોય છે.